સુરતના સ્લમ વિસ્તારોમાં લેભાગુ ઊંટ વૈદ તબીબો અગાઉ પકડાઈ ચૂક્યા હોય, જેને લઈ ફરી સુરતની એસઓજીએ surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ સાથે મળી સ્લમ વિસ્તારોમાં અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. અલગ અલગ વિસ્તારમાંથી સોળ જેટલા લેભાગુ ડોક્ટરોને ઝડપી પાડ્યા.
સુરતના સ્લમ વિસ્તારોમાં આમ જનતાના આરોગ્ય સાથે લેભાગુ ઊંટવૈદ નકલી ડોક્ટરો રમત રમતા હોય છે અને આવા લેભાગુ ડોક્ટરોના કારણે અનેક નિર્દોષોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે ભૂતકાળમાં surat પોલીસે આવા લેભાગુઓને ઝડપી પાડ્યા હતા, ત્યારે ફરી surat પોલીસે આવા લેભાગુ નકલી ડોક્ટરો સામે લાલ આંખ કરી છે અને સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ સાથે મળી સુરતના સ્લમ વિસ્તારમાં બોગસ દવાખાના ખોલનાર ઊંટવૈદોને ઝડપી પાડ્યા હતા, જેમાં સુરતના અલગ અલગ વિસ્તારમાંથી સોળ જેટલા નકલી ડોક્ટરો મળી આવ્યા હતા. ઝડપાયેલા સોળ જેટલા બોગસ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. હાલ તો તમામ ઝડપાયેલા નકલી ડોક્ટરો સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
એસઓજીને એક બાતમી હતી કે અહીંયા surat સિટીની અંદર કેટલાક લોકો જે ડિગ્રી વગરના છે છતાં પોતે ડૉક્ટર તરીકે કાર્ય કરે છે, પ્રિસ્ક્રિપ્શન લખી આપે છે, બાટલા ચડાવવાનું કામ કરે છે. તો આવી હકીકત મળતા એસઓજીની સમગ્ર જે એસઓજી છે એની જુદી જુદી પાંચ ટીમો બનાવી અને હેલ્થ વિભાગના અધિકારીઓને સાથે રાખી અને એક કાર્યવાહી કરવામાં આવી, જેમાં પાંડેસરા વિસ્તાર જે છે પોલીસ સ્ટેશન વિસ્તાર, તેની અંદરથી નવ બોગસ ડૉક્ટરો તથા ડિંડોલી વિસ્તાર છે એની અંદરથી સાત, એમ ટોટલ સોળ બોગસ ડૉક્ટરો ઝડપેલા છે.
આ લોકોની એજ્યુકેશન કેટલું સર અને ક્યાં ક્યાં પ્રેક્ટિસ કરતા, કઈ પ્રકારની દવાઓ આપતા હતા?
આ લોકોનું એજ્યુકેશન મોટે ભાગે નવ નવથી લઈને બાર સુધી ભણેલા છે અને એ લોકો બે એક વર્ષથી આ પ્રેક્ટિસ કરતા હતા. જે ભણેલા અભણ અને જે ગરીબ અને મજૂરી કરતા એવા લોકોની આ લોકો સારવાર કરતા હતા. એટલે એસઓજીને ખબર પડી કે આ લોકોના જીવન સાથે ખિલવાડ થાય છે, તો એટલે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને મોટે ભાગે આ લોકો પહેલાં કોઈ પ્રેક્ટિશનર જે ડૉક્ટર હશે એને ત્યાં કોઈ કમ્પાઉન્ડર તરીકે, કોઈ પ્યુન તરીકે કે કોઈ હેલ્પર તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ તેઓ એ કયા રોગની અંદર કઈ દવા ડૉક્ટરો આપે છે અને કઈ રીતે બાટલો ચડાવે બધું શીખી અને પછી એનો જે એ શીખી ગયા એનો લાભ લઈને આ લોકો પ્રેક્ટિસ કરતા હતા.
આ લોકોની તપાસ દરમિયાન કે ધરપકડ દરમિયાન કોઈ જાતની સર્ટિફિકેટ ડુપ્લિકેટ એવું કંઈ મળી આવ્યું?
અત્યાર સુધીમાં એવું કોઈ ડુપ્લિકેટ સર્ટિફિકેટ નથી મળી આવ્યું, પરંતુ જે અમે મુદ્દામાલ ઝડપ્યો છે એમાં ઇન્જેક્શન, સિરપ અને પ્રિસ્ક્રિપ્શન અને ટોટલ બે લાખ ને પાંત્રીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ આ બધા ડૉક્ટરો પાસે થઈને જપ્ત કરેલો છે.
પોલીસે જ્યાં ત્યારે રેડ કરી ત્યારે અમુક ડૉક્ટરે શું પોલીસ સાથે આર્ગ્યુમેન્ટ પણ કર્યા હતા, એમાં અમે ડૉક્ટર છીએ તો કઈ રીતને?
પોલીસ સાથે પોલીસે જ્યારે રેડ કરી ત્યારે અમુકે સ્વીકાર લીધો, અમુકે કોઈ આર્ગ્યુમેન્ટ કર્યો હોય તો એની પાસેથી તરત જ એનો જે સર ડિગ્રી છે, સર્ટિફિકેટ છે માગવામાં આવતા એ લોકો તરત કબૂલી લીધું કે તેઓ ડિગ્રી વગરના ડૉક્ટરો છે.
છેલ્લો પ્રશ્ન સર, એ કયા પ્રકારના લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા? High profile, low profile?
હા, પાંડેસરા અને ડિંડોલી બંને જે વિસ્તારો છે ત્યાં યુપીના, બિહારના, મરાઠી લોકો, મહારાષ્ટ્રના અને વેસ્ટ બેંગોલના જે લોકો રહે છે એ મોટે ભાગે જે મજૂરી કામ કરતા હોય છે અને આવા અભણ લોકો અને જે મજૂર વર્ગના લોકો છે કે જેને વધારે ખ્યાલ નથી આવતો એ લોકોની આ લોકો ટ્રીટમેન્ટ કરતા હતા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.